નમસ્કાર દર્શક મિત્રો, ઓલ ઇન્ડિયા ટાઈમમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગતરોજ તારીખ 17/5/2025ના Saraswati Education and Charitable Trust Anand દ્વારા આયોજિત borsad મુકામે એપીએમસી ગ્રાઉન્ડ આજે નવમો સમૂહ લગ્નોત્સવ મોઘેરા મહેમાનો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓની હાજરીમાં ખૂબ જ સુંદર રીતે સફળતાની પ્રાપ્તિએ આનંદ ઉલ્લાસભર્યો યોજાયો હતો. ત્યારે આ કાર્યક્રમને આખા ચરોતર પંથકમાં વાહવાહનું બિરુદ મળેલ અને છ દીકરીઓએ પ્રભુતામાં પગલાં પાડી હિન્દુ રીત રિવાજ મુજબ લગ્ન ગ્રંથિઓથી જોડાઈ હતી. આવા અનેરા કાર્યક્રમનું સંચાલન તથા આયોજન અલારસાના સામાજિક કાર્યકર ગોવિંદભાઈ બી સોલંકીએ સંભાળ્યું હતું. ત્યારે સમૂહ લગ્નના મહામંત્રી શ્રી માનીશ કુમાર કે સોલંકી તેમજ મુખ્ય સલાહકાર પ્રમુખ શ્રી વજુભાઈ વાઘેલા તેમજ સમૂહ લગ્ન કોષાધ્યક્ષ શ્રી જસભાઈ બી વાઘેલા બાંધણી. ત્યારે આયોજક મિત્રોમાં શ્રી કિરણજી સોલંકી ઉપપ્રમુખ આણંદ, કિરણ આર વાઘેલા ઉપપ્રમુખ, મહેશકુમાર આર વાઘેલા અલારસા, પ્રકાશ બી વાઘેલા, ભાવેશ પી જાદવ, જોનીકુમાર સોલંકી, આકાશ ડી સોલંકી સહમંત્રી અને Jivan M Vaghela Vadodara, film writer director Shri Ashok Vaghela, Rahul B Solanki, Harshji Solanki અને ચિમનભાઈ એમ સોલંકી તેમજ સંજયજી સોલંકી, મહેન્દ્ર એમ સોલંકી, સંગીતા આર વાઘેલા આ દરેકે કાર્યક્રમને સફળ બનાવવા રાત દિવસ મહેનત કરી હતી. ત્યારે આટલા સુંદર કાર્યક્રમના ઊંચામાં ઊંચા શિખરો જોવા મળેલ અને દાન આપનાર દાતાશ્રીઓએ પણ દાન દિલથી ખૂબ જ આપેલ, જેથી કરીને આ દીકરા દીકરીઓના પુણ્ય પ્રાપ્ત થાય તેવું હાસ્ય દરેક જોડાઓમાં જોવા મળેલ અને સંતો પણ પધારેલ, ત્યારે એમના પણ આશીર્વાદ મળ્યા હતા. દરેક દાતાઓ ધન્યવાદને પ્રાપ્ત થયા હતા. ત્યારે સમારંભના ઉદ્ઘાટક શ્રી માનનીય મિતેશભાઈ પટેલ બકાભાઈ, લોકસભા સાંસદ શ્રી આણંદ, સમારંભના મુખ્ય મહેમાન શ્રી માનનીય રમણભાઈ સોલંકી સાહેબ, નાયબ મુખ્ય દંડક ધારાસભ્ય શ્રી borsad અને સમારંભના અધ્યક્ષ શ્રી અશોકસિંહ મહિડા સાહેબ, ચેરમેન શ્રી એપીએમસી borsad. આમ આ તમામ મહાનુભાવોએ દીપ પ્રગટાવી સુંદર કાર્યક્રમને ઝગમગતો ઉજાગર મૂક્યો હતો.
ઉપસ્થિત સૌ
મુખ્ય મહેમાન શ્રી ચંદ્રિકાબેન ફાઉન્ડેશન ફિલ્મ આર્ટિસ્ટ ચંદ્રિકાબેન, નૈનાબેન, સ્વરા પ્રાઇવેટ લિમિટેડના એમડી કૌશિકભાઈ વાઘેલા, જીગર એમ સોલંકી, સામાજિક કાર્યકર મહેશભાઈ વસાવા, કાઉન્સિલર આણંદ હર્ષુખભાઈ પટેલ, એપીએમસી બોરસદ, તમામ મહાનુભાવોએ કાર્યક્રમમાં શોભા આપી હાજરી આપી હતી. સંગીતના સુરોના બેતાજ એવા આણંદના ભૈલુભાઈ વડતાલ, કોકિલ કંઠીલ સેજલ પટેલ, વોઇસ ઓફ લતા મંગેશકર ગાયેશ કુમાર અને સિંગર અશોક વાઘેલા તેમજ ગીતોની રમઝટ બોલાવી સૌએ મજા માણી હતી. All India Times report, Anil Patel.
પ્રમુખ શ્રી એવા મિહિરભાઈ પટેલ સાહેબ, તેઓનું પણ આપણે કમિટી વતી હાર્દિક સ્વાગત.